હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી sev roll. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. 5થી 6 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે. 3થી 4 કલાક માટે ઠંડા કરી લીધા છે. બટેકામાં પાણીનો ભાગ ન હોવો જોઈએ. હવે આપણે મિક્સિંગ બાઉલમાં ખમણીની મદદથી બટેકાનું છીણ તૈયાર કરી લઈશું. તો તમે મેશરના મદદથી પણ કરી શકો છો, પણ મોટા કણ રહી જાય તે માટે આપણે આ રીતે ખમણીથી કરશું. છીણ તૈયાર થઈ ગયું છે. 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ સાથે 1 ચમચી આદુની પેસ્ટ, ચપટી આપણે હિંગ ઉમેરીશું, 1/4 ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે એટલે ટેસ્ટ મુજબ ઉમેરવાનું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી ચાટ મસાલો, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1/4 ચમચી સંચળ પાવડર ઉમેરીશું. સંચળ પાવડરથી સરસ એવો ટેસ્ટ આવશે અને ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે આપણે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરશું. મિશ્રણમાં બાઇન્ડિંગ માટે આપણે પૌવા લઈએ છીએ. તમે પૌવાની જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. પૌવાને આપણે વોશ કરી લઈશું અને બધું જ પાણી પૌવામાંથી અલગ કરી લઈશું. પૌવા વોશ કરી લીધા છે અને પૌવા સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે મિશ્રણમાં ઉમેરી દઈશું. પૌવાની સાથે આપણે મિશ્રણમાં બાઇન્ડિંગ લાવવા માટે કોર્નફ્લોર ઉમેરીએ છીએ. તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. 2 ચમચી મેં કોર્નફ્લોર ઉમેર્યો છે, સાથે કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને જો વધારે જરૂર પડે તો એકાદી ચમચી તમે કોર્નફ્લોર ઉમેરી શકો છો. માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હાથ ઉપર થોડું તેલ લગાવી દઈશું અને રોલનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનો આપણે રોલનો શેપ આપી દીધો છે. બંને સાઈડથી પણ થોડું પ્રેસ કરીને આ રીતનો શેપ આપી દેવાનો છે અને એક રોલ બતાવું તો આ રીતનો તૈયાર થયો છે. બાકીના બધા જ રોલ આ રીતે આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં બાકીના બધા જ રોલ તૈયાર કરી લીધા છે અને હવે આપણે રોલને કોટ કરવા માટે સ્લરી તૈયાર કરી લઈશું. સ્લરી માટે મેં 2 ચમચી મેંદો લીધો છે અને 2 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું. તમે સ્લરી બનાવવા માટે ખાલી મેંદો અથવા ખાલી કોર્નફ્લોર પણ લઈ શકો છો. મેં બંને વસ્તુ મિક્સ કરી છે અને જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું. સ્લરી આપણે બહુ જાડી પણ નથી બનાવવાની અને બહુ પાતળી પણ નહીં. આ રીતે તમે જોઈ શકો છો, ચમચીનો પાછળનો ભાગ કોટ થઈ જાય એ રીતને આપણે સ્લરી તૈયાર કરવાની છે. સેવૈયા લઈ લીધી છે. સેવૈયાને આપણે થોડી ભાંગી લઈશું. બહુ મોટા ટુકડામાં છે એટલે થોડી ભાંગીને સરખી એવી ક્રશ કરી લઈશું, જેથી રોલમાં સરસ રીતે કોટ થઈ જશે. હવે આપણે એક રોલ લઈશું, સ્લરીમાં ઉમેરશું અને ચમચીથી આ રીતે સ્લરીમાં કોટ કરી લઈશું અને રોલને હવે આપણે સેવૈયામાં ઉમેરશું અને પ્રેસ કરીને સરખું એવું કોટ કરી લઈશું. આ રીતે આપણે બાકીના બધા જ રોલ તૈયાર કરી લેવાના છે. રોલની ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને સાઈડ આપણે સેવથી સરસ રીતે કોટ કરી લઈશું. આ રીતે બધા જ રોલ આપણે તૈયાર કરી લઈશું. બધા sev roll મેં તૈયાર કરી લીધા છે. સેવ રોલને આપણે ફ્રીઝમાં 10 મિનિટ માટે મૂકી દઈશું, જેથી ઉપરની સેવ છે તે રોલમાં સરસ રીતે સેટ થઈ જશે.
તો 10 મિનિટ જેવું થઈ ગયું છે, ફ્રીજમાંથી કાઢી લીધા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. મિશ્રણનો થોડો ટુકડો તેલમાં નાખીએ તો આ રીતે થોડી વાર રહીને ઉપર આવે છે, તો એ રીતનું આપણે તેલ ગરમ કરવાનું છે. સેવ રોલને આપણે તેલમાં ઉમેરશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સરસ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળી લઈશું. ચમચીની મદદથી સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. sev roll તૈયાર થઈ ગયા છે, ઝારાની મદદથી કાઢી લઈશું અને બાકીના બધા sev roll આપણે તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી અંદર સુધી સરસ એવા કૂક થશે. ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, ઝારાની મદદથી કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે સેવ રોલને કેચઅપ સાથે સર્વ કરી શકો છો. સાંજે કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.